વાગરાની વાંટાસારા પાસેના પાવનધામ ખાતે હજરત પીર તેજર અલી ઉર્ફે ગાંડાબાવા સરકારનો વાર્ષિક સંદલ શરીફ અત્યંત શાનદાર રીતે મનાવવામાં આવ્યો હતો. દર વર્ષની પરંપરા મુજબ યોજાયેલા ધાર્મિક મહોત્સવમાં ભક્તોનું ભારે કીડિયારું ઉભરાયું હતું. દરગાહ શરીફ ખાતે ફૂલોની ચાદર અને અત્તરની સુગંધ વચ્ચે શ્રદ્ધાળુઓએ શીશ ઝુકાવીને કોમી એકતા તથા સુખ શાંતિ માટે વિશેષ દુઆઓ માંગી હતી. આ પવિત્ર અવસરે સમગ્ર વાતાવરણ આધ્યાત્મિકતા અને ભક્તિના રંગમાં તરબોળ જોવા મળ્યું હતું. ઉજવણીના મુખ્ય આકર્ષણ સમાન ભવ્ય જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો જોડાયા હતા. નાતેપાકના સુમધુર પઠન અને આસ્થાભેર પુકારો સાથે નીકળેલું આ જુલુસ ગામના રાજમાર્ગ ઉપરથી પસાર થયું ત્યારે ગ્રામજનોએ ફૂલવર્ષા કરી હાર્દિક સ્વાગત કર્યું હતું. ઠેર ઠેર ધૂપ અગરબત્તીની મહેક અને ભક્તિમય કલામોએ વાતાવરણમાં દિવ્યતા ભરી હતી. ધાર્મિક કાર્યક્રમો બાદ સાંજે વિશાળ નિયાઝનું પણ આયોજન કરાયું હતું, જેમાં સૌએ હાજર રહી ધન્યતા અનુભવી હતી. આ ઉત્સવ માત્ર ધાર્મિક વિધિ બનીને નહીં, પરંતુ સમાજમાં ભાઈચારો અને સમરસતા મજબૂત કરતું એક ઉત્તમ ઉદાહરણ બનીને સંપન્ન થયો હતો.
औज़ुबिल्लाहि मिनश-शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम, शुरू अल्लाह के नाम से।
અસલામ અલૈકુમ. તમામ મુસ્લિમ ભાઈઓને, અકીદતમંદોને આજે તેજર અલી બાવા ઉર્ફે ગાંડા બાવાનો ઉર્સ 22 રજબના દિવસે મનાવવામાં આવ્યો છે અને એની અંદર કાસમભાઈ રાજ તરફથી સંદલનું છેલ્લા 5 વર્ષથી આયોજન કરવામાં આવે છે. અને કાદર અલી બાવા જે શાહ પાછળ હસન અલી બાવા કાદરી એમના સજાદા નસીન છે. હું સૈયદ મુસ્તાક અહેમદ ઉર્ફે બાપુ સોની વાગરા. અહીંયા આગળ તે અમિયલ શહીદ બાવા, તેજર અલી બાવા અને હસન અલી બાવા કાદરીના 3 મુખ્ય મજારો છે. અને અમિયલ શહીદ બાવાની બારગાહમાં દર છઠ્ઠીના દિવસે ખ્વાજા ખ્વાજગા ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી ભરવામાં આવે છે અને એ છઠ્ઠીના 9 વાગે ચાલુ થાય છે.